માંડવી સુગરના વિવાદ મુદ્દે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ મનહરભાઈ પટેલે પ્રતિક્રિયા આપી હતી. હાલમાં માંડવીની 250 કરોડની સુગર માત્ર 37 કરોડમાં વેચાતા સભાસદોમાં નારાજગી વ્યાપી ગઈ છે. 55,000 જેટલા સભાસદો આ મુદ્દે રોષે ભરાયા છે, ત્યારે સુરત જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ મનહરભાઈ પટેલ ખેડૂતોના વિરોધી હોવાની વાત છતી થઈ હતી, જેને પગલે તેમણે સ્પષ્ટતા કરી હતી અને આ મુદ્દે તેઓ પ્રતિક્રિયા આપતા નજરે પડી રહ્યા છે. મનહરભાઈ પટેલ માંડવી સુગરના વિવાદ બાબતે શું જણાવી રહ્યા છે, સાંભળો.
જી મનહર. હું મનહર પટેલ. હમણાં જે માંડવી સુગરના વિવાદ ચાલે છે એની સાથે મારે કોઈ મતલબ નથી. આ જુનર સુગર જેમણે ખરીદી છે એના મિત્ર મારા મિત્ર છે કેપ્ટન એની માણેક. મારી એક શુભેચ્છા મુલાકાત હતી ને એ દિવસે ખેડૂતોની ત્યાં મિટિંગ ચાલતી, એટલે સ્વાભાવિક રીતે અમારું સ્વાગત થયું શિષ્ટાચાર પૂરતું. અને ત્યાં એ લોકોના ખેડૂતોની વાત ચાલતી હતી. મેં ફક્ત એટલું કીધું કે ખેડૂતોનું જ્યાં હિત સચવાય તેવું કાર્યક્રમ કરજો. તો મને એમણે કંઈક પેપરમાં એવું વાંચવા બન્યું કે મને ડિરેક્ટર બનાવ્યો છે ને, પણ એવું કંઈ નથી, સત્યથી વેગળી વાત છે. કોંગ્રેસે જે સ્ટેન્ડ લીધું છે તે પ્રમાણે હું ખેડૂતોની સાથે છું અને ટ્રાઇબલમાં આદિવાસીઓની સાથે છું. જય હિન્દ, જય કોંગ્રેસ.